એક 2.5 વર્ષની દીકરીની સામે તેના બાપની હત્યા થઈ અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી તાળીઓ પડાવવામાં વ્યસ્ત રહ્યા. તાળીઓ પડાવી વ્યાજંકવાદીઓની સામે લડાઈ કરી રહ્યા છીએ, ગુનેગારોને નશ્યતે પહોંચાડી રહ્યા છીએ, ચમરબંધીને છોડતા નથી. પણ ગૃહમંત્રી, તમારી આ રાજ્યની દીકરી આજે ન્યાય માંગે છે. તમારી પોલીસે આરોપીઓની ધરપકડ તો કરી, પરંતુ ભેદી રીતે આરોપી સીધા જેલ હવાલે થાય છે, તેના રિમાન્ડ સુદ્ધા કોર્ટમાં મંજૂર નથી થતા. વિચારો, તમારી પોલીસે શું કર્યું છે? 2.5 વર્ષની આ દીકરી આજે કઈ પીડા અનુભવી રહી હશે? હર્ષભાઈ, તમે સારી રીતે સમજી શકશો, કારણ કે તમે પણ એક દીકરીના મારી જેમ પિતા છો. વિગતવાર વાત કરીએ કેશોદના બામણાશામાં થયેલી આ હત્યાકાંડની, કે જેમાં આજે ન્યાયઝંખતો પરિવાર વિચારે ચડ્યો છે કે અમને ખરેખર ન્યાય મળશે કે કેમ, કારણ કે અત્યારથી જ આરોપીઓને છાવરવાની શરૂઆત થઈ ગઈ છે. શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે, તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. તારીખ 23/6/2024ના રોજ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બામણાસા ગામ ખાતે નિલેશ વાઢેર નામના એક વ્યક્તિની હત્યા થાય છે. નિલેશ વાઢેરને મારી અને કૂટીને બેહોશ બનાવી દેવાય છે, ત્યાં સુધી ઘરમાં માર મારવામાં આવે છે અને આ બધા જ દ્રશ્યો તેની પત્ની નૈના અને તેની 2.5 વર્ષની દીકરીની નજર સામે ઘટી રહ્યા હતા. પરંતુ આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ? ઘટનાની શરૂઆત વ્યાજથી થઈ. વ્યાજના વિષચક્રમાં નિલેશ વાઢેર ફસાયેલા હતા. તેમણે રૂપિયા 5 લાખ હરદાસ પીઠાભાઈ નંદાણીયા પાસેથી લીધા હતા. હરદાસ નંદાણીયાએ 5 લાખ રૂપિયા વ્યાજે આપ્યા નિલેશના પિતાને અને બાદમાં આ વ્યાજની રકમ ચડતી ગઈ, ચડતી ગઈ અને રૂપિયા 30 લાખ કરતાં પણ વધારે તેમણે ચૂકવી દીધા. પરંતુ હરદાસની ભૂખ હજુ શાંત થઈ નહોતી રહી, કારણ કે કદાચ આ હરદાસ લોહીનો ભૂખ્યો હતો, જીવનો ભૂખ્યો હતો.
તારીખ 23/6/2024ના રોજ મૃતક નિલેશ, તેના પત્ની નૈના અને તેની કુમળી વયની બાળકી પોતાના ખેતરે જઈ રહ્યા હતા. પોતાના ખેતરેથી તેઓ પોતાના માતા પિતાને મળે છે, તેઓ ખુશ હતા અને ત્યાંથી તેઓ અને બાદમાં તે ત્યાંથી મોટરસાયકલ પર સવાર થઈ બામણાસાના ખેતર ખાતેથી કતકપુર જવા નીકળ્યા અને બામણાસાથી ટીકરની વચ્ચે પહોંચ્યા હતા. ત્યાં રસ્તામાં આરોપી મહેશ અને દિનેશ બુલેટ પર આવે છે. આ બંને ભાઈઓ બુલેટ મોટરસાયકલના આડું રાખી દે છે અને ત્યાં નિલેશ તેની પત્નીને ઢોર માર મારે છે અને લોહી લુહાણ હાલતમાં રહેલા નિલેશ અને તેના પત્ની નૈનાબેન અને તેની દીકરીને પોતાના ઘરે નહીં જવા, પરંતુ આરોપીઓના ઘરે જવા માટે મજબૂર કરવામાં આવે છે. લોહી લુહાણ હાલતમાં અને નૈનાબેન પગ ભાંગેલી હાલતમાં મોટરસાયકલ પર જાય છે અને આરોપી પોતાના ઘરે લઈ જાય છે બામણાસા અને ત્યાં જઈ ફટકારવામાં આવે છે બંને પતિ પત્નીને. અને આ દ્રશ્ય જોઈ રહેલી 2.5 વર્ષની દીકરીને ઊંચકીને ફેંકવામાં આવે છે, ફળિયામાં ઘા કરવામાં આવે છે. અમારા સૂત્રો કહે છે કે કોઈ વ્યક્તિએ કહ્યું હતું કે આ દીકરીનો શું વાંક, તો તેને પણ એવો જવાબ આપવામાં આવ્યો કે અમારો પારિવારિક ઝઘડો છે, તમે વચ્ચે નહીં આવશો. વાત ત્યાં સુધી અટકતી નથી, વાત ત્યાં સુધી નિર્દયતા સુધી પહોંચે છે કે આરોપીઓ આ નાની દીકરીને પાણી સુદ્ધા પીવા દેતા નથી. તેમના જ પરિવારના એક સભ્યએ પાણી આપવા માટેની વાત કરી ત્યારે કહ્યું કે તેમને ઉપર લઈ જાઓ અને ત્યાં જાય તો તેમને પાણી આપવામાં આવે. દરમિયાન નિલેશને એટલે કે આ કુંબળી વયની દીકરીના પિતાને ફટકારવામાં આવી રહ્યો હતો. હથિયારો હતા, જેમાં લોખંડના પાઇપ હતા, દાંતરડા હતા, લોખંડના સળિયા હતા. આ તમામ વસ્તુથી નિલેશ માર ખાઈ રહ્યો હતો. તેની પત્ની નૈના બચાવવા માટે તલપાપડ હતી, વચ્ચે પડી રહી હતી, તેમને પણ ફટકા પડી રહ્યા હતા અને છતાં પણ આ બે રહેમ આરોપીઓ અટકાતા નથી અને આખરે આરોપીઓએ જીવ લઈ લીધો આ નિલેશનો. નિલેશની 2.5 વર્ષની દીકરીએ પોતાની છત્રછાયા પોતાની નજર સામે ગુમાવતા જોયું, તેના બાપની હત્યા થતા જોઈ. આ રાજ્યના મુખ્યમંત્રીનું, આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીનું શું હવે લોહી ઉકળશે? આ દરમિયાન તેઓ પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે તેમના પરિવારજનો સંપર્ક કરે છે. અમારા પરિવારના લોકોને કોઈ લઈ ગયું છે તેવી સંપર્ક કરે છે, પરંતુ ત્યાંથી પરિવારનો આક્ષેપ છે કે મોરીભાઈ કહી રહ્યા હતા કે ઉતાવળની કોઈ જરૂર નથી, કંઈ કૂતરા નથી કે તેને કોઈ મારી નાખશે. પરંતુ આખરે આ આરોપી હરદાસ પીઠા નંદાણીયા, મહેશ હરદાસ નંદાણીયા, દિનેશ હરદાસ નંદાણીયા અને તેના માતા જાનીબેન હરદાસ નંદાણીયાએ કૂતરાને જેમ મારી અને મારી નાખે. આટલું માર તો કદાચ કોઈ કૂતરાને પણ ન મારે, કારણ કે એટલી પણ માનવતા આપણા અંદર જીવતી હોય છે. પરંતુ આ આરોપીઓએ મારી મારી અને નિલેશને મારી નાખ્યો.
તેમના પત્નીને 108 મારફતે જૂનાગઢ રેફર કરવામાં આવ્યા. નિલેશને પણ બેહોશ હાલતમાં કેશોદની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. 108 મારફતે નિલેશ દમ તોડી ચૂક્યો હતો. તેની દીકરી આ બધું જોઈ ચૂકી હતી. હવે તેની દીકરીની મનોસ્થિતિ કેવી હશે? હર્ષભાઈ, જવાબ આપજો. આવો સવાલ તમારી દીકરીને ઈશ્વર ન પૂછવા દે કે તમારે તેની પાસે જઈને જ્ઞાન લેવું પડે કે તારા બાપની હત્યા તારી નજર સામે થાય તો તારી મનોસ્થિતિ કેવી થાય. હાલ આ મામલે અમે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, માટે કેશોદ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી ગોહિલ સાથે વાત કરી અને એબી ગોહિલનું કહેવું છે કે આ મામલે અમે કાર્યવાહી કરી નાખી છે, આરોપીઓ હાલ જેલ હવાલે છે. ચારે આરોપીઓના રિમાન્ડ કેમ મંજૂર ન થયા તે મોટો કોયડો છે જેને ઉકેલવો પડે તેમ છે. પરંતુ પીઆઈનું કહેવું છે કે દરેક વસ્તુની રિકવરી અમે તાત્કાલિક કરી લીધી હતી, માટે રિમાન્ડ મળવાની કોઈ સંભાવના દેખાતી નહોતી. ખેર, ન્યાયતંત્રને લાગ્યું તે તેમણે કર્યું, પરંતુ પોલીસે ન્યાયતંત્ર સમક્ષ કેવી લડાઈ લડી હશે રિમાન્ડ માટે એ તમે ખૂબ સારી રીતે સમજી શકો છો. સૂત્રોનું તો એવું પણ કહેવું છે કે આ વકીલોની દુનિયામાં સાચા અને ખોટાના બંનેના વકીલો હોય છે, જેમાં ખોટાનો કોઈ વકીલ વચ્ચે આવ્યો અને તેના કારણે આ ઘટના આટલેથી અટકી ગઈ છે. આરોપીઓ રિમાન્ડ મળવાના બદલે સીધા જેલ હવાલે થયા છે. વ્યાજંકવાદીઓ ખાઈ ગયા નિલેશને એની 2.5 વર્ષની દીકરીની નજર સામે. વ્યાજંકવાદીઓ ખાઈ ગયા એક વૃદ્ધ બાપના દીકરાને, એક પત્નીના પતિને અને આખા ઘરનો માળો વિખેરાઈ ગયો છે. અને હર્ષભાઈ, તમે વ્યાજંકવાદી વિરુદ્ધમાં લોક દરબારો બોલાવવાના આદેશો અને સૂચનો કરતા રહો છો. તમારી પોલીસ તાળીઓ પાડતી રહે છે, થોડીક બેંકો આવે છે, બેંકોનો પ્રચાર થાય છે અને બાદમાં ત્યાંથી બધા જ અધિકારીઓ નાસ્તો પાણી કરી અને છૂટા થાય છે. વ્યાજંકવાદીઓ આવા નિલેશને ભરખવા માટે એટલા માટે જ તૈયાર રહે છે, કારણ કે તેને ખબર છે કે આ રાજ્યના કાયદા અને વ્યવસ્થાના રખેવાળો નપુંસક કરતાં પણ વધારે ખરાબ સ્થિતિમાં છે. અન્યથા આ પ્રકારે આ કેસનું ફીંડલું ન વળી શકે કે ન વળી ચૂક્યું હોત. જોઈએ હવે આ મામલે રાજ્યની સરકાર અને ખાસ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આત્મા જાગે છે કે કેમ. આ મામલે હજુ પણ ઘણું બધું થઈ શકે તેમ છે. રાજ્યની સરકાર આદેશ કરાવે છે કે નહીં, કે પછી બસ અમારે આ જોતું રહેવાનું છે, તમને ભાંડતા રહેવાના છે, અમે તમને નપુંસક કહીએ છતાં પણ તમને શરમ નહીં આવે, અમે તમને હત્યાના ભાગીદારો કહેવામાં મજબૂર ન બનીએ એટલું વિચારીને રાખજો અને ન્યાય અપાવજો આ 2.5 વર્ષની દીકરીને કે જેણે પોતાનો બાપ તો ગુમાવી દીધો છે, હવે ક્યાંક ન્યાય પણ ન ગુમાવે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.